ગુજરાતના રાજકારણમાં ખૂબ જ ચર્ચાસ્પદ રહેલા રાજુ કરપડાનું રાજીનામું આમ આદમી પાર્ટીને મોટો ઝટકો આપી ગયું છે અને આ મામલે નવા ખુલાસા સામે આવી રહ્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે તેમના આ રાજીનામા અંગે પાર્ટીના અનેક નેતાઓએ પણ અગાઉથી કોઈ જાણ નહોતી અને રાજુ કરપડાએ પોતે પણ હજુ સુધી કોઈ ચોક્કસ કારણ જાહેર કર્યું નથી. ત્યારે આ મામલે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ મોટો ઘટસ્ફોટ કરતા ગંભીર આક્ષેપો લગાવ્યા છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં રાજુ કરપડાના રાજીનામા બાદ આમ આદમી પાર્ટીમાં રાજકીય હલચલ તેજ બની છે અને એક પછી એક નેતાઓ પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. અગાઉ પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ ભાજપ પર આક્ષેપો લગાવ્યા હતા અને હવે આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ ભાજપ પર ગંભીર આરોપો લગાવ્યા છે. તેમણે જણાવ્યું છે કે ભાજપ દ્વારા સતત દબાણ અને અત્યાચાર થતો હોવાના કારણે રાજુ કરપડાએ રાજીનામું આપ્યું હોય તેવી શક્યતા તેમને લાગી રહી છે. તેમણે વધુમાં જણાવ્યું કે રાજુ કરપડાના રાજીનામા પાછળનું સાચું કારણ જાણવા માટે તેમણે પોતે પણ સંપર્ક કરવાનો તેમનો પ્રયાસ કર્યો, પરંતુ તેમનો સંપર્ક થઈ શક્યો નથી, જેના કારણે પાર્ટીના નેતાઓમાં પણ અચંબો અને અનિશ્ચિતતા જોવા મળી રહી છે. સાંભળો ચૈતર વસાવાએ શું કહ્યું.
સમાચારના માધ્યમથી મને જાણવા મળ્યું છે, રાજુ કરપડાએ આમ આદમી પાર્ટીના તમામ પદ પરથી રાજીનામું આપી દીધું છે. ત્યારે મેં એમને સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો પણ એમની સાથે સંપર્ક થયો નથી. હું જ્યાં સુધી રાજુભાઈને ઓળખું છું ત્યાં સુધી એ ખેડૂતોના મજબૂત નેતા છે. આમ આદમી પાર્ટીમાં રહીને ખેડૂતોના ન્યાય માટે અનેક લડતો એમણે લડી છે. એમાંની એક લડત બોટાદ કડદા પ્રથા નાબૂદ કરવા માટે એમણે હળદરમાં આંદોલન કર્યું. એ દરમિયાન એમને સો દિવસથી પણ વધારે જેલમાં પણ રહેવું પડ્યું. ત્યારે આ ભાજપ સરકારની નીતિ રહી છે, કોઈ પણ વિપક્ષના નેતાને ડરાવવાનું, ધમકાવવાનું, દબાવીને કઈ રીતના એમના તરફે લઈ જવું, કઈ રીતના આંદોલનને દબાવી દેવું, આંદોલનને તોડી દેવું, એ જ નીતિનો ઉપયોગ એમણે આ વખતે રાજુભાઈ કરપડા પર પણ કર્યો છે. જેના વશ થઈને રાજુભાઈ કરપડાએ રાજીનામું ધર્યું હશે એવું મને લાગી રહ્યું છે. જે પ્રકારે આમ આદમી પાર્ટીએ પૂરા ગુજરાતમાં ખેડૂતોની સાથે રહીને જે લડત આખી ઊભી કરી છે, એ લડત આજે પણ આમ આદમી પાર્ટી લડે છે અને આવનારા દિવસોમાં પણ લડવા માટે આમ આદમી પાર્ટી કટિબદ્ધ છે. ગુજરાતની જનતા માટે હર હંમેશ આમ આદમી પાર્ટીના કાર્યકર તરીકે અમે સૌ ગુજરાતની જનતાના ન્યાય માટે હર હંમેશ લડતા રહીશું.
સમગ્ર મામલે આમ આદમી પાર્ટી માટે આ મોટો રાજકીય ઝટકો માનવામાં આવી રહ્યો છે, કારણ કે રાજુ કરપડા ખેડૂત મુદ્દે લડાયક નેતા તરીકે ઓળખાતા હતા અને તેમનું જ રાજીનામું આપવું પાર્ટીના સમર્થકો માટે પણ ચિંતાજનક છે. સાથે જ એક વધુ ચર્ચા એ પણ ચાલી રહી છે કે પાર્ટીના એક અન્ય દિગ્ગજ નેતા ગોપાલ ઇટાલિયાનો હજુ સુધી કોઈ સત્તાવાર પ્રતિભાવ આવ્યો નથી અને તેમનો ફોન પણ બંધ આવી રહ્યો છે, જેના કારણે રાજકીય વર્તુળોમાં અનેક અટકળો ચાલી રહી છે. હવે જોવાનું રહ્યું કે રાજુ કરપડા પોતે આ મામલે શું ખુલાસા કરે છે, કારણ કે સત્ય ત્યારે જ બહાર આવશે જ્યારે તેઓ ખુદ આ પગલાંનું કારણ જાહેર કરશે.
તમારું શું મંતવ્ય છે તમને કમેન્ટ બોક્સમાં જણાવો અને આ પ્રકારના વિશ્લેષણવાળા સમાચાર માટે સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો. નમસ્કાર.